આવતીકાલે ગણેશ વિસર્જન છે અને સુરતમાં ગણેશ વિસર્જન અગાઉ એક અનોખી પૂજા જોવા મળી છે. બાળકોમાં સંસ્કારોનું સૂચન અને પ્રાપ્તિ થાય તે આશ્રયથી આ મહત્વના કાર્યક્રમનું આયોજન ગુરુકુળ દ્વારા કરવામાં આવ્યું હતું. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ સંકુલ દ્વારા વડીલ વંદના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ગણેશ વિસર્જનને લઈને આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં ગુરુકુળના ત્રણસો જેટલા બાળકો આ કાર્યક્રમમાં જોડાયા હતા, જેમાં ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓએ પોતાના દાદા દાદીની પૂજા અર્ચના કરી અંતઃકરણથી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
નમસ્કાર, અ, મારું નામ રોહિતભાઈ જસાણી છે. શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલની અંદર આજરોજ ધોરણ એકથી બારના શાળા સંકુલની અંદર આજરોજ ગરવા ગજાનન ગણપતિના છપ્પન ભોગ તથા અને વિસર્જનનો કાર્યક્રમ અંતર્ગત આજે યોજવામાં આવેલો હતો. આજની આ પેઢી, એટલે કે આજના આ યુગની અંદર આપ સર્વ વાલી મિત્રો અમારા જાણે છે કે માતૃપૂજન અને પિતૃપૂજન ખૂબ જ મહત્ત્વનું છે. શાળાના મેનેજિંગ ટ્રસ્ટી સ્વામી શ્રી શાસ્ત્રી સ્વામી જગત સ્વરૂપ દાસજીના પ્રેરણાથી આનંદ સ્વરૂપ દર્શ આનંદ સ્વરૂપ સ્વામીના માર્ગદર્શન હેઠળ આજરોજ શાળામાં ગણેશ છપ્પન ભોગ વિસર્જન અને મહત્ત્વનું ખાસ દાદાના વડીલ વંદના કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. આજરોજ આપણે જોઈએ છે કે આજના સમયની અંદર માતૃપૂજન અને પિતૃપૂજન એ ખૂબ મહત્ત્વનું, પણ એનાથી પણ વિશેષ ભારતીય વૈદિક સનાતન ધર્મ સંસ્કૃતિ અનુસાર આજે વડીલોનું સન્માન અને માન સન્માન જળવાઈ રહે એ હેતુથી અને બાળકોની અંદર સંસ્કારોનું સુવ્યવસ્થિત સિંચન થાય એ હેતુથી આજે આ કાર્યક્રમની ગોઠવણી કરવામાં આવેલી હતી. ધોરણ એકથી બારની અંદર અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થી મિત્રોએ પોતાના માતા પિતા, દાદા દાદી, વડીલોને આજે શાળાના કેમ્પસની અંદર લઈ અને માતૃ, પિતૃ તથા દાદા દાદી અને વડીલોના વંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. દરેક વડીલોને શાળા તરફથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. દરેક વડીલોનું આરોગ્ય નિરોગી રહે તથા દરેક વડીલો અહીંયા શાળા કેમ્પસની અંદર પ્રસાદ લઈ ત્યારબાદ બાળકોને રૂડા અંતરના આશીર્વાદ આપી અને આજે સૌ છૂટા પડ્યા હતા.